Gujarat વિધાનસભાની એકસો બ્યાસી બેઠક પરની પ્રથમ બેઠકની શરૂઆત abdasa બેઠકથી થાય છે. તો રાજ્યની આ પ્રથમ ક્રમાંકની બેઠકમાં રાજકીય ઇતિહાસ રસપ્રદ છે. તો abdasa બેઠક પર એક જ ઉમેદવાર બીજી વાર ચૂંટણી જીતી શકતો નથી. તો ઓગણીસો બ્યાસીથી કાર્યક્રમ સ્વાતંત્ર્ય પક્ષ પર abdasa ચૂંટણી જીત્યો હતો, પરંતુ મોટે ભાગે ઓગણીસો સત્તાવનના પ્રારંભથી ઓગણીસો ને નેવું સુધી abdasa કોંગ્રેસમાં ગઢ રહ્યું હતું. તો ભાજપ વતી પ્રથમવાર તારાચંદ્ર છેડાએ અબડાસામાં ચૂંટણી જીતી અને ડોક્ટર નીમાબેનને નીમાબેનને હરાવી કોંગ્રેસના ગઢનું ગાબડું પાડ્યું હતું. જ્યારે abdasa બેઠકમાં રાજકીય પક્ષના પલટાને કારણે પણ રાજ્યના રાજકારણ ચર્ચામાં રહી છે.
લોકોના જે પ્રશ્નો વર્ષોથી પેન્ડિંગ છે, ભાજપ સરકારે જે વચનો આપેલા છે, ગયા વખતના ધારાસભ્યએ જે લોકોને આંબા આંબલી બતાવ્યા છે, એ બધા પ્રશ્નો સ્કૂલોને લગતા છે. અહીં પણ આજે નરેડી ખાતે પણ સ્કૂલમાં શિક્ષકોની ઘટના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે અને ખેડૂતોને લગતા ઘણા બધા પ્રશ્નો છે. સરકારી કચેરીઓમાં કામ ના થતા હોય એ બધા ઘણા બધા પ્રશ્નો આજે અમારી સામે આવ્યા છે.
ખાસ કરીને સાહેબ, વાત કરીએ તો અબડાસામાં એક તાસીર રહી છે કે કોઈ પક્ષ પલટું અથવા તો રિપીટ ઉમેદવાર ચૂંટાતા નથી, તો એના ઉપર આપ શું કહેશો?
બસ આપણે ગયા વખતે છબીલભાઈએ પક્ષપલટો કર્યો અને પ્રજાએ જવાબ દીધો, એવો જ જવાબ આ વખતે એનાથી પણ વધુ વિશેષ જવાબ મળશે, કારણ કે એક વખત માણસને ગુસ્સો આવ્યો, ફરી એવું થયું એટલે ડબલ ગુસ્સામાં છે. એનો એનો રિઝલ્ટ આપણને વોટિંગમાં જોવા મળશે.
તો Gujarat ની રચના થઈ ત્યાર પછી પહેલી ચૂંટણી ઓગણીસો બાસઠમાં થઈ, ત્યારથી કરીને અત્યાર સુધી અબડાસામાં કુલ ચૌદ વિધાનસભા, આગળ તો પેટા ચૂંટણીઓ થઈ છે. એમાંથી દસમાં કોંગ્રેસનો વિજય થયો છે. સૌથી પહેલી ચૂંટણી હતી જે ઓગણીસો બાસઠની, એ વખતે સ્વતંત્ર પક્ષ ચારે તરફ છવાઈ ગયો હતો, એટલે એમાં અને બાકી તમે જોયો તો ત્રણ વાર ભાજપ જીત્યું છે. અને
Gujarat સરકાર, કેન્દ્ર સરકારના જે બીજેપીના કામ કરેલા છે, એટલે બીજેપીને બહુ સારી રીતે સમર્થન મળે છે. વાત રહી મારી પેટા ચૂંટણીની, તો હું કોંગ્રેસમાં ચૂંટાયા પછી એક એક ગામમાં મારી રજૂઆત હોય, કોઈ મને રજૂઆત કરે તો શાંતિથી સાંભળું, એનો જવાબ આપું અને એના માટે પૂરેપૂરા પ્રયત્ન કરું. અને જે અહીંયાના પ્રશ્ન છે પાંચ, એ પ્રશ્ન મેં સરકારમાં રજૂઆત કરી છે અને એ પ્રશ્ન સોલ્વ કરી આપશે એવું મારે મને વિશ્વાસ.